નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ, મેઘરાજા એ વિસાવદરમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. ત્યારે વિસાવદરમાં મેઘમહેર વહેલી સવારથી મેઘરાજાનું આગમન થતાં ચાર કલાકમાં જ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. વિસાવદરમાં વહેલી સવારે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ વિસાવદર તાલુકામાં પણ વહેલી સવારથી જ મેઘરાજાનું આગમન થયેલ હતું. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટના જણાવ્યા મુજબ વહેલી સવારે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં સો મિલીમીટર એટલે કે ચાર ઇંચ વરસાદ પડી ગયેલ હતો. ત્યારે મોસમનો કુલ વરસાદ એકવીસો મીમી થયેલ છે તેવું સત્તાવાર સૂત્રો દ્વારા મીડિયાને જાણવા મળ્યું છે. લાંબા વિરામ બાદ મેઘરાજાનું આગમન થતાં જગતના તાત એટલે કે ખેડૂતોમાં ખુશી જોવા મળેલ છે. હાલની સિઝનમાં મગફળી, કપાસ, એરંડા, સોયાબીન જેવી મુરઝાતી મોલાતને આશીર્વાદ રૂપી વરસાદ વરસતા મુરઝાતી મોલાતને જીવદાતા મળેલ છે. ત્યારે ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ પડી જતા વિસાવદરના એસટી બસ સ્ટેન્ડ રોડ પર નદી ચાલી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો એસટી બસ સ્ટેન્ડથી પોલીસ સ્ટેશન જવાના રોડ પર બે ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું. ત્યારે અગાઉ પણ વિસાવદરમાં અતિભારે વરસાદ પડેલ ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજ્જિયા ઉડી ગઈ હતી.